Hello friends, હું છું Alpesh Desai અને આપ સૌનું ફરી એક વખત સ્વાગત કરું છું મારી ચેનલ Discussion with Alpesh Desaiમાં. આજે આપણા ગેસ્ટ બન્યા છે અ, Jeenal Desai, જે પોતે મલ્ટી પર્સનાલિટી છે, જેમ કે આરજે છે, એક્ટિંગ કરે છે, એન્કર છે, ન્યૂઝ રીડર છે અને સાથે જ કન્ટેન્ટ રાઇટિંગનું પણ કાર્ય કરે છે. અ, જીનલબેન, તમારા વિશે કંઈક અ, કહેશો?
ઓકે, તો મારું નામ જીનલ છે અને મારું મૂળ વતન ચાણસ્મા છે અને હું સાત આઠ વર્ષથી અમદાવાદમાં જ રહું છું. મારું કરિયર મેં અમદાવાદમાં જ બનાવ્યું છે. અત્યારે ગુજરાત સમાચારમાં જર્નાલિસ્ટ તરીકે કામ કરું છું, ફ્રીલાન્સિંગ એન્કરિંગ કરું છું, એક કમ્યુનિટી રેડિયો સ્ટેશન છે એમાં આરજે તરીકે કામ કરું છું અને કન્ટેન્ટ રાઇટિંગ, એક્ટિંગ ને એ બધું કરું છું. દૂરદર્શનમાં ન્યૂઝ રીડર તરીકે પણ મેં કામ કર્યું છે. બસ, ફરવું ગમે છે અને વાતો કરવી ગમે છે.
ઓકે, વાતો તો આપણે કરશું જ એમાં.
યસ.
અ, હવે મને એમ કહેશો કે તમારું ક્વોલિફિકેશન શું છે અને એક્ટિંગ ફિલ્ડમાં ક્યારથી અ, આવ્યા એમ?
ઓકે, સો ટેન્થ પછી મેં ઇલેવન ટ્વેલ્થ સાયન્સ કર્યું. એના પછી બીએસસી માટે હું અહીંયા આવી અને પછી અહીંયા આવી અને મને ખબર પડી કે ઓકે, ખાલી બીએસસી કે બીએડ કે એના સિવાય બી ઘણી બધી વસ્તુઓ છે જેમાં કરિયર બનતું હોય છે.
ઓકે. હમ
લાઈક હું ચાણસ્મામાં ઉછરીને મોટી થઈ તો મને એવી બધી કંઈ ખબર જ નથી કે ભાઈ એન્કરિંગ જેવું કશું હોય કે ભાઈ એક્ટિંગ જેવું કંઈ હોય, ઇવન જર્નાલિસ્ટ જેવી કોઈ જોબ હોય, એવું મને કશી ખબર જ નહોતી.
હમ હમ હમ
તો પછી હું આવી અહીંયા અને પછી મેં બીએસસીમાં એડમિશન લીધું. એ ત્રણ વર્ષ તો બધું એક્સપ્લોર કર્યું, આ કર્યું. પછી મેં એક ન્યૂઝપેપરમાં એડ જોઈ જેજી કોલેજ ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અને એમાં એવું હતું કે ભાઈ ડ્રામા, ડાન્સ એ બધામાં ડિગ્રી એમ.
હમ ઓકે.
તો એ વખતે મને સખત નવાઈ લાગી કે ભાઈ આ બધા કામમાં બી ડિગ્રી થાય એમ.
હમ
તો પછી મેં કીધું ચલો ને આપણે એકવાર ટ્રાય કરીએ. પછી હું એ કોલેજમાં ગઈ, ત્યાં મને એવી ખબર પડી કે ભાઈ આમાં તો ડાન્સમાં પણ તમે ડિગ્રી કરી શકો, ડ્રામામાં પણ તમે ડિગ્રી કરી શકો, એટલે એક્ટિંગ શીખી શકો.
હમ
અને નાનપણથી ટીવી જોવાનો અને નાચવાનો, ગાવાનો બહુ શોખ, તો પછી મેં કીધું વાહ, આ આપણા કામનું છે એમ કરીને પછી મેં ડાન્સમાં બેચલર કર્યું.
ઓબ્વિયસ છે. હમ
કથક ક્લાસિકલ આપણો જે ડાન્સ છે એમાં મેં બીપીએ એટલે બેચલર ઇન પરફોર્મિંગ આર્ટ્સ કર્યું.
હમ
એટલે મેં બીએસસી અને bachelor B P A, bachelor in performing arts, એ બંને જોડે કર્યું. એ બધું કર્યું, પત્યું અને પછી આવ્યો કોરોના, એટલે બધું બે વર્ષ એકદમ હાવ બે વર્ષ ઘરે આરામ કર્યો.
ઘરે આરામ.
મીનવાઇલ જ્યારે હું કથક કરતી હતી ત્યારે લાઈક ડ્રામાનો ડિપાર્ટમેન્ટ હોય, ડાન્સનો ડિપાર્ટમેન્ટ હોય, પછી એક મ્યુઝિકનો ડિપાર્ટમેન્ટ હોય, તો ઘણું બધું મેં શીખ્યું કે ઓ, આવું બધું બી લોકો કરે છે, આવું બધું બી હોય. કારણ કે નોર્મલી આપણને તો કેવું કે ભાઈ ગવર્મેન્ટ જોબ લઈ લો, કાં તો ભાઈ વકીલ બની જાઓ, કાં તો બીએડ કરીને ટીચર બની જાઓ, આ જ બધા ઓક્યુપેશન આપણને શીખવવામાં આવે.
જે જનરલ પબ્લિક કરતી હોય છે.
હા, જે નોર્મલી બધે બધા કરતા હોય.
હમ
અને ડ્રામા બાજુમાં ચાલતો હતો તો એક્ટિંગને સ્ટેજ મને પહેલેથી ગમતું હતું કે ભાઈ સ્કૂલમાં હું વક્તૃત્વ સ્પર્ધામાં રહું કે આ બધામાં, તો એ ડ્રામાના સ્ટુડન્ટ જોડે ફ્રેન્ડશીપ થઈ, આ થયું, તે થયું.
હમ હમ
અને એની સાથે સાથે લાઈક કોલેજની સાથે મેં થિયેટર કરવાનું ચાલુ કર્યું.
ઓકે.
અને એ રીતે મેં એક્ટિંગ કરવાનું શરૂ કર્યું કે ઓકે ભાઈ, ચલો ને એક્સપ્લોર કરીએ કે શું થાય છે, શું નથી થતું. અને પછી કોરોના પતી ગયું, પાછી હું આવી ગઈ ઘરે અને એક વર્ષ એમ થયું.
હમ
પછી મને એવી ખબર પડી કે ઓકે, જર્નાલિઝમની ડિગ્રી થાય છે.
હમ
તો મેં કીધું માસ્ટર તો એમ કરવું છે, તો ચાલો ને કરી લઈએ.
હમ
તો મેં કર્યું જર્નાલિઝમ, ગુજરાત યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટમાંથી કર્યું. એમાં mass communication and journalism department છે એમાંથી. અને પછી એવું થયું કે ગુજરાત સમાચારમાંથી ફોન આવ્યો કે તમે કરશો કામ આવી રીતે?
હમ
તો મેં કીધું હા ભાઈ, ચલો ને, ઓપોર્ચ્યુનિટી મળે છે તો શું કામ ના લઈએ.
હા, ઓબ્વિયસ છે.
એ કર્યું અને એ ટાઈમે હું દૂરદર્શનમાં ન્યૂઝ રીડર તરીકે ઓલરેડી કામ કરતી હતી કે બસ આવી રીતે શરૂ થઈ જર્ની ને ચાલે જાય છે.
બરોબર. તો તમે થિયેટર્સથી તમારા કેરિયરની સ્ટાર્ટઅપ કર્યું, તો તમે કયા કયા થિયેટર્સમાં, એટલે કે કયા નાટકો અથવા તો મૂવીઝમાં કામ કરેલું છે?
હમ હમ ઓકે હમ તો મેં સૌથી પહેલાં તો અંતિમ જીવનનો અંતિમ ભાગ કરીને એક નાટક હતું, એમાં કામ કર્યું.
હમ
એના પછી એ બહુ બેઝિક, એટલે બેઝિક એટલે બહુ ખરાબ એક્ટિંગ મેં કરી હતી એમાં. અત્યારે જોઉં તો I was like, what is this, શું કર્યું છે એમ, એવું હતું બધું.
<laughs> ઓબ્વિયસ.
પણ થયું એમ કે ત્યાંથી શરૂઆત થઈ અને પછી મેં હું જ મારો વિધાતા કરીને એક નાટક કર્યું. એના અમે પંચાણું શો કર્યા અમદાવાદમાં, ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ, ઇવન મુંબઈમાં અને બધે ઘણા બધા શો થયા.
ઓકે.
એના પછી ધીમે ધીમે લાઈક તમે લાઈક માઇન્ડેડ પીપલને મળો તો તમને નવી નવી વસ્તુ ખબર પડે. તો એવી રીતે પછી એડવર્ટાઇઝમેન્ટ કરી, પછી અલગ અલગ કમર્શિયલ શૂટ કર્યા, આ કર્યું, તે કર્યું, એવી રીતે કર્યું. પછી મેં કમઠાણ કરીને મૂવી આવ્યું હતું, એમાં મેં થોડો નાનકડો રોલ કર્યો.
હા.
એના સિવાય પછી મેં રાશિ રિક્ષાવાળી કરીને સિરિયલ આવે છે, એમાં મેં થોડો ટાઈમ કર્યું. એના પછી કારખાનું હમણાં મૂવી આવી હતી, એમાં મેં કર્યું.
હમ
અને પછી થિયેટરમાં ઘણા બધા નાટકો, આ તે બધું કરેલું છે.
તમે ઘણું બધું એક્સપ્લોર કર્યું છે લાઈફને, તો ક્યારે તમારા ફેમિલી તરફથી કે એવી રીતે કોઈ પ્રેશર કે?
હમ હમ ના, જરાય નહીં. લાઈક અહીંયા સુધી હું પહોંચી છું એમાં સૌથી વધારે ફાળો કે સૌથી વધારે મહત્વનો ભાગ ભજવ્યો હોય તો મારા ફેમિલીએ, કારણ કે એ લોકોએ મારા પર ટ્રસ્ટ કર્યો. એ લોકોએ હંમેશા મને એવું કીધું કે it's okay, તું કરે છે, તું કંઈક વિચારીને જ કરતી હશે. અને આજ સુધી મારી કેપેબિલિટી ઉપર કે કોઈ બી રીતે મારા પર ડાઉટ નહીં કર્યો. અને કદાચ એ લોકોએ ડાઉટ નથી કર્યો, મને કોઈ વાતે ફોર્સ નથી કર્યો કે ના ના ભાઈ, આપણે તો આ જ કરવાનું છે, એવું નથી કર્યું, એટલે જ કદાચ હું અહીંયા આવી શકી. ઓર એલ્સ ખબર નહીં ના હોત ક્યાં કયા.
ઓબ્વિયસ છે, સો ટકા. તમારું જે તમે જે રેડિયોમાં કામ કરો છો, તો એ રેડિયોમાં તમારું પ્રોફાઇલ શું હોય છે?
હમ હમ ઓકે, તો રેડિયોમાં હું માઇકા ઇન્સ્ટિટ્યૂટ કરીને છે શેલામાં, એનો કમ્યુનિટી રેડિયો છે માઇકા વાણી, એટલે કોલેજ દ્વારા જ ચાલે છે.
હમ ઓકે. હમ
એમાં હું રેડિયો જોકી તરીકે કામ કરું છું. તો એ કમ્યુનિટી રેડિયો છે.
હમ
તો કમ્યુનિટી રેડિયો અને જે આપણા રેડ એફએમ કે રેડિયો સિટી તમે લોકોએ જે સાંભળ્યું હશે, એ બે ડિફરન્ટ વસ્તુ છે. કારણ કે આપણા જે રેગ્યુલર રેડિયો સ્ટેશન છે એમાં એન્ટરટેનમેન્ટ ને એ બધાની વાતો પણ કરવામાં આવતી હોય છે.
સો ટકા.
જ્યારે કમ્યુનિટી રેડિયો જે છે એ કમ્યુનિટી માટે હોય, એટલે કે લોકો માટે હોય, કાઇન્ડ ઓફ તમારે એમાં ઇન્ફોર્મેટિવ વસ્તુ આપવાની હોય. તો હું અત્યારે જ્યાં છું ત્યાં મારે શોઝ ડિઝાઇન કરવાના, શો રેકોર્ડ કરવાના, જે આપણે ગેસ્ટ આવે છે મારે ગેસ્ટ સિલેક્ટ કરવાના, એ લોકોના ઇન્ટરવ્યૂઝ કરવાના અને એ ગેસ્ટ એવી રીતે સિલેક્ટ કરવાના હોય, જેમ કે ખેડૂતો હોય તો કોઈ કૃષિ વૈજ્ઞાનિકને હું બોલાવું અને એમની પાસેથી શીખું કે ભાઈ, આપણે અત્યારે આ સિઝન ચાલે છે તો આપણે કેવું પાક લઈ શકીએ, શું કરી શકે આપણા ખેડૂતો, એ બધું કરીએ.
ઓકે,
પછી ગવર્મેન્ટની જે યોજનાઓ છે, ખેડૂતો માટે છે, વિધવાઓ માટે છે, મહિલાઓ માટે છે, એ બધી યોજનાની માહિતી લોકો સુધી પહોંચાડવાની.
ગ્રેટ. સાથે હવે તમે જે ન્યૂઝ રીડિંગ કરો છો દૂરદર્શનમાં, તો એ કેવી રીતે કરો છો અને એનું આ બધું મેનેજ કરવા માટે જે ટાઈમ હોવો જોઈએ એ કેવી રીતે મેનેજ કરો તમે?
હમ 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 ઓકે.
કેમ કે સી, જનરલી મેં જોયું છે કે કોઈ વ્યક્તિ સિંગલ પર્સનાલિટીમાં પણ એટલો બધો બિઝી રહેતો હોય છે કે એક કામ કરતો હોય તો બીજું ભૂલી જાય, બીજું કરતો હોય ત્રીજું.
હમ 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 હમ
તો તમે આમ છે એક જ ફિલ્ડના કામ, પણ બધા ડિફરન્ટ છે, તો તમે કેવી રીતે આ બધું મેનેજ કરી લો છો?
હમ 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 Okay, so news reading is a thing કે એમાં એવું હોય કે મારી ચોઇસ નહોતી ન્યૂઝ રીડર બનવાની, કારણ કે આમ મને થોડું બોરિંગ લાગે કે ભાઈ, હવે આ શું TV પર જોઈને સમાચાર બોલવાના, એમ સીધું સીધું. પણ પછી દૂરદર્શનમાં એકવાર ભરતી પડીને એ વખતે મને થયું કે ભાઈ, પૈસાની તો જરૂર રહેવાની જ બધાને, તો મેં કીધું ચલો ને આપણે ટ્રાય કરીએ.
ઓબ્વિયસ છે.
પછી મેં દૂરદર્શનમાં શરૂ કર્યું તો એમાં કેવું હોય કે તમને ડ્યુટી આપે, રાઈટ? તો એ મહિનાના શરૂઆતમાં તમને આપી દીધી હોય કે ભાઈ, આટલા આટલા દિવસ હોય તમારે આવવાનું છે.
ઓકે. હમ
તો એ એક સોર્ટ થઈ ગયું કે મને ખબર પડી જાય કે ભાઈ, મહિનાના આટલા દિવસોમાં મારે આવવાનું છે. તો એ જે ટાઈમ હોય એ અને માયકાનો ટાઈમ એ હું અરેન્જ કરું.
હમ
અને ન્યૂઝ રીડર તરીકેની જોબ કહું તો અત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે ન્યૂઝ રીડર એટલે એવા વ્યક્તિ કે જે ન્યૂઝ રીડ કરે છે અથવા તો જે સમાચાર છે એને એઝ it is લોકો સુધી પહોંચાડે છે.
હમ
પણ અત્યારે ઘણું બધું સોશિયલ મીડિયાનો ટાઈમ છે, આ છે તે છે, એટલું વધારે બની ગયું છે કે ભાઈ, ન્યૂઝ રીડ કરવા કરતાં લોકો છે ને ન્યૂઝ લોકોને સમજાવે છે કે ના, તમે આ જ પર્સપેક્ટિવથી આ ન્યૂઝને જુઓ. પણ ન્યૂઝ રીડર તરીકે હું એવું માનું છું કે તમારે જે સમાચાર હોય એ લોકો સુધી પહોંચાડવાના, ના કે એમાં ભાઈ મરી મસાલા કે આ તે એડ કરીને.
હમ હમ બરાબર. તો અ, ગુજરાત સમાચાર સાથે કેટલા ટાઈમથી જોડાયેલા છો તમે?
હમ ગુજરાત સમાચારમાં બે વર્ષ ઉપર થઈ ગયું મારે ગુજરાત સમાચારમાં. અને ગુજરાત સમાચારમાં મારા કામ વિશેની વાત કરું તો હું ત્યાં સિટી રિપોર્ટર તરીકે છું, લાઈક પ્લસ એડિશન આવે છે એમાં હું રિપોર્ટર તરીકે, જર્નાલિસ્ટ તરીકે કામ કરું છું. તો એમાં મારો રોલ એવો હોય કે મારે રોજ એક આર્ટિકલ, એક સ્ટોરી લાવવાની હોય, હ્યુમન ઇન્ટરેસ્ટ સ્ટોરી. બધી બીટ અલગ અલગ હોય, એમ મારી હ્યુમન ઇન્ટરેસ્ટ બીટ છે. એમાં હું પોઝિટિવ સ્ટોરીઝ કરતી હોઉં છું કે ભાઈ, કોલેજના કોઈ સ્ટુડન્ટે કંઈક સારું કર્યું અથવા તો કોઈ એવો વ્યક્તિ છે જે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, એવા લોકોને અમે લોકો સામે લઈ જઈએ છીએ અને એ કામ મારું હોય છે. એનો ટાઈમ ઇવનિંગનો હોય, એટલે હું મોર્નિંગમાં દૂરદર્શન કરી લઉં તો પછી ઇવનિંગમાં હું ત્યાં જઈ શકું.
ઓકે, તો આજે જે સોશિયલ મીડિયાના જમા જમાનો છે, યુટ્યુબનો જમાનો છે, પછી તમે ટીવી ચેનલ્સ છે, તો એની વચ્ચે ન્યૂઝપેપર
હમ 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 હમ
નો કેટલો સમય ફાળવી શકતી હોય છે પબ્લિક અને કેટલી કોપીઓસ વેચાતી હોય છે, એમાં કેવી રીતનું હોય છે?
ઓકે ઓકે, તો કોપીઝ તો ડિપેન્ડ કરે કે તમારી પોપ્યુલારિટી શેના પર છે, કેવી રીતે છે, તમે કેટલા પોપ્યુલર છો, બરોબર? અને અત્યારે એવું છે કે પહેલાના જમાનામાં દરેક વસ્તુ છે, જેમ જનરેશન ચેન્જ થશે એમ ચેન્જ આવવાના જ છે બધામાં. પણ અત્યારે પણ હજુ બી ઘણા લોકો એવા છે કે જે લોકોને ચા જોડે ન્યૂઝપેપર જોઈએ છે, બરોબર? આદત છે ન્યૂઝપેપરની.
લાઈક મી.
હા, કે ભલે ચલો કે તમે સમાચાર તમને ક્યાંયથી બી મળી જાય, પણ તમે કોઈને કોઈ એક લેખ આવતો હશે, તમારા ગમતા કોઈ લેખકનું ત્યાં લખેલું આવતું હશે, અથવા તો ચલો ને જસ્ટ ચા જોડે શું કરવાનું, એના માટે તમે ન્યૂઝપેપર યુઝ કરતા હશો, રાઈટ?
હમ હમ
તો આ એ વસ્તુ આપણે માનવી પડે કે ભાઈ જેટલું પહેલાં ક્રેઝ હતો અથવા તો જેટલું પહેલાં ન્યૂઝપેપરનું માર્કેટ હતું એ ઘટ્યું છે, પણ એ આપણે એવું ના કહી શકીએ કે ભાઈ સાવ બંધ થઈ ગયું છે, કારણ કે આજે બી લોકોમાં ક્રેઝ હોય છે કે ભાઈ ન્યૂઝપેપરમાં મારો ફોટો આવ્યો છે. કે ઘણા લોકો હોય કે ભાઈ સોશિયલ મીડિયાને એ બધું બહુ ઇઝી ગોઈંગ છે એમ, તમે કોઈ બી વ્યક્તિ સોશિયલ મીડિયા પર પોતાના ફોટા મૂકી શકે, કોઈ બી કરી શકે. પણ આજે બી એક વર્ગ એવો છે કે જેને પોતાના ફોટા જો ન્યૂઝપેપરમાં આવે ને તો એને કટ કરીને પોતાની દિવાલ પર લગાવે છે, રાઈટ? એટલે ન્યૂઝપેપર જે છે એ ઘટવા ઘટ્યો છે ક્રેઝ એ આપણે માનીએ, પણ પતી ગયું છે, ભવિષ્ય નથી, એ વાત હું નથી માનતી.
સો ટકા. ઓકે, એટલે ફ્યુચર તો છે જ.
Yes, of course.
તમે આની સાથે જે કન્ટેન્ટ રાઇટિંગ કરો છો, તો કઈ ટાઈપનું કન્ટેન્ટ રાઇટિંગ કરો છો અને કેવી રીતે?
હમ હમ
દાખલા તરીકે મને જ્યાં સુધી નોલેજ છે તો સોશિયલ મીડિયા માટે કન્ટેન્ટ રાઇટિંગ હોય છે, વેબસાઇટ માટે કન્ટેન્ટ રાઇટિંગ હોય છે, પ્લસ કોઈ આર્ટિકલ્સ માટે હોય છે, કોઈ ન્યૂઝ માટે હોય છે, તો તમે કઈ રીતનું કરતા હો છો, કઈ રીતનું કરતા હો છો?
હમ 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 okay okay સો કન્ટેન્ટ રાઇટિંગ એટલે પહેલું તો લખવું એમ, કન્ટેન્ટ લખવું કોઈ બી વસ્તુનું. તો જે રીતે તમે કીધું એ રીતે અલગ અલગ હોય કે ભાઈ સોશિયલ મીડિયા માટે જે પોસ્ટ ને કેપ્શન ને એ બધું હોય છે એ હોય. એના સિવાય ગવર્મેન્ટ પ્રોજેક્ટ માટેનું કન્ટેન્ટ રાઇટિંગ હોય કે જેમ કે રણોત્સવ છે કે ભાદરવી પૂનમનો મેળો છે, તો એના માટે તમે અલગ અલગ પ્રકારના સ્લોગન ને એ બધું આપતા હોવ એ કન્ટેન્ટ રાઇટિંગ હોય. એના સિવાય તમે કોઈ એક પર્સનલ વ્યક્તિનું સોશિયલ મીડિયા હેન્ડલ કરતા હોવ તો એનું કન્ટેન્ટ રાઇટિંગ અલગ હોય, કોઈ બુક માટે લખતા હોવ તો એનું કન્ટેન્ટ રાઇટિંગ અલગ હોય. એટલે there is a different part એમ, બહુ અલગ અલગ પ્રકારના ઝોનર છે. એમાંથી હું સોશિયલ મીડિયા માટે મેં કન્ટેન્ટ રાઇટિંગ કરેલું છે કે કોઈ એક ક્લાયન્ટ હોય એ આપણને આપે કે ભાઈ આ મારું એકાઉન્ટ છે, તમારે હેન્ડલ કરવાનું.
તો એના કેપ્શન, હેશટેગ શું જશે એ બધું હું કરું. એના સિવાય મેં અમુક ગવર્મેન્ટના પ્રોજેક્ટ માટે કન્ટેન્ટ રાઇટિંગ કરેલું છે કે જેમાં સ્લોગન્સ આપવાના હોય કે પછી કોઈ યોજના હોય તો એને આપણે કેવી રીતે લખી શકીએ, શું કરી શકીએ, એના વિશે કરવાનું હોય. એના સિવાય ઓડિયો બુક્સ હોય છે કે ભાઈ કોઈ કોઈ જગ્યાએ કથા યોજાઈ કે કોઈ પ્રવચન યોજાયું તો એને રેકોર્ડ કરી દીધું હોય ને એની જે સ્ક્રિપ્ટ હોય એને ટેક્સ્ટમાં કન્વર્ટ કરી દે. હવે એ જે બુક છે એને તમારે સારી રીતે વ્યવસ્થિત બુક ફોર્મેટમાં લખવી હોય તો એ આપણે કરી શકીએ, ઓડિયો બુકમાંથી કન્વર્ટ કરીને સરખી બુક બનાવવાની, એટલે એ પ્રકારનું પણ હોય.
હમ ઓકે. આ સાથે તમારા લાઈફમાં સૌથી ખુશીનો દિવસ કે ભાઈ મને કંઈક કામ મળ્યું છે, એ ક્યારે હતું એમ, કેટલા વર્ષ પહેલા?
ઓકે, સૌથી એટલે ઘણા બધા એવા આવ્યા છે, કારણ કે મેં ઘણું બધું એક્સપેક્ટ નહોતું કર્યું કે હું અહીંયા સુધી પહોંચીશ કે આવું થશે. તો સૌથી પહેલાં તો એવું હતું કે કોરોના જ્યારે પત્યો ત્યારે હું અહીંયા આવી, એટલે લાઈક કોરોનાની સેકન્ડ વેવમાં હું પાછી આવી ગઈ હતી, ઘરે ગમતું નહોતું એ બધું હતું.
હમ.
તો હું અહીંયા આવી ત્યારે જોબ કોઈ નહીં, કામ કોઈ નહીં, કારણ કે થિયેટરને બધું ઓલમોસ્ટ બંધ થઈ ગયું હતું, એટલે કોઈ કામ નહીં, કશું નહીં, અને ફાઇનાન્શિયલ નીડ તો હોવાની જ.
બંધ હતું.
પછી હું અહીંયા આવી એટલે મેં કીધું કે હવે સર્વાઈવ કરવું કેવી રીતે એમ.
હમ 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 હમ.
તો મેં થોડો ટાઈમ એક જોબ કરવાનું ચાલુ કર્યું, પણ કોમન વસ્તુ છે કે ભાઈ ફિલ્ડની જોબ ના હોય, અનાયાસે કરવી પડતી હોય, એટલે હા.
એટલે નોન ઇન્ટરેસ્ટેડ હોય,
પણ જ્યારે એવું મને ફોન આવ્યો દૂરદર્શનમાંથી કે ભાઈ તમે દૂર ન્યૂઝ રીડર માટે સિલેક્ટ થઈ ગયા છે, it was like ઓહ, આમ ફાઇનલી થયું, ઓકે ડન, કે કંઈક જે ગમતું છે એ થશે, there is a hope કે હું કરી શકીશ એમ.
લોટરી લાગી ગઈ. કરી શકીશ.
એટલે એ એ હતી મારી સૌથી વધારે ફેવરેટ મુમેન્ટ. એના પછી કથકમાં મને લાઈક અમે લોકો જેટલા બી હતા, જેટલા લોકો હતા એમાં મારો સેકન્ડ રેન્ક હતો, મને સિલ્વર મેડલ મળેલો. તો મને હંમેશા એવું બહુ શોખ કે ભાઈ હું જાઉં ડિગ્રી લેવા માટે સ્ટેજ ઉપર અને આ બધું થાય આ તેવું. તો જ્યારે કથકમાં મને સેકન્ડ રેન્ક મળ્યો એ મારા માટે બહુ જ પ્રાઉડ મુમેન્ટ હતી કે ના, મેં જે વિચાર્યું હતું, મેં જે સપના જોયા હતા, કારણ કે કેવું હોય આપણે કંઈક અલગ કરતા હોય ને તો ઘણા લોકો આપણને એવું કહે કે ના ના આ બધું આપણામાં ના ચાલે, શું કરવા તું કરે છે એમ, આવું થોડું આપણે સારું લાગતું હોય, એવું બહુ બધાએ કીધું હોય.
હમ હમ
અને સેલ્ફ ડાઉટ બી થયો હોય કે યાર હું કરી તો શકીશ ને એમ, જે કરી દીધું છે ને જો નહીં થાય ને તો કહેનારા વધારે આવી જશે કે જો અમે તો તને કીધું તું, તું શું કરવા કરવા ગઈ એમ, એ બધું વધારે થાય.
હમ ઓકે.
તો ત્યારે જ્યારે સેકન્ડ રેન્ક આવ્યો ને મને એમ થયું કે ના ના ઉખાડી તો લીધું છે, હવે કરી લઈશું એમ. એવું
સક્સેસની સાથે ફેલિયરનો ફિયર તો હતો જ.
ઓફકોર્સ રહેવાનો એમ, આજે બી હોય જ એમ કે ભાઈ અત્યારે બધું ચાલે છે પણ ફ્યુચરમાં કદાચ નહીં થાય તો શું થશે એમ.
ઓકે, તો કોરોનાની જે આપદા હતી એના તમે તકમાં ફેરવી દીધી.
હા, કહી શકાય.
ઓકે, હવે તમારા પર્સનલ જે લાઈફ છે કે ભાઈ તમે જ્યારથી સ્ટાર્ટઅપ કર્યું એમાં ફેમિલીનો સારો સપોર્ટ રહ્યો, બરોબર?
બહુ જ સરસ. હમ.
તો ફેમિલીમાં બીજા જે તમારા ભાઈ બહેન હશે, એલ્ડર હશે અથવા તો અ, જે હોય, તો એમાં તમે એ લોકો તરફથી અત્યારે એ લોકો તમને કઈ રીતે જોવે છે?
હમ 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 હમ.
એઝ અ આઈડલ જોવે છે કે ભાઈ ના, બેને કર્યું એવું આપણે કરવું છે કે કેવી રીતે?
તો ઓકે, હા, સો મારા નાના ભાઈ બહેન છે બે, લાઈક મારી સિસ્ટર છે ને એના પછી મારો ભાઈ છે.
હમ
તો નોર્મલ વસ્તુ છે કે ભાઈ ફેમિલીની એક છોકરી કે એક છોકરો કે ભાઈ ફેમિલીનું કોઈ વ્યક્તિ આગળ વધી જાય તો કોમન છે કે ભાઈ બધા એવું કહે કે જો આને કર્યું ને તારે કરવું પડશે એમ.
કરવું પડશે.
પણ હું હંમેશા મારા ભાઈ બહેનને એમ કહું કે ના ના, તમારે મારા જેવું બનવાની જરૂર નથી, તમને જે આવડે છે, તમને જે તમારે જે કરવું છે એ જ કરો. કોઈ બી વ્યક્તિને બ્લાઇન્ડલી ફોલો કરવાનો કોઈ મતલબ નથી. તમારું મન હોવું જોઈએ, કારણ કે દરેક વ્યક્તિનું ટેલેન્ટ અલગ અલગ હોય, એની પર્સનાલિટી પ્રમાણે એની લાઈક ડિસલાઇક અલગ અલગ હોય. હવે મને જે આવડે છે એ જ વસ્તુ મારી બેનને આવડે કે મારા ભાઈને આવડે એ પોસિબલ નથી અને એવું હોવું બી ના જોઈએ.
ઓબ્વિયસ છે,
અને હું સામે એવું બી કહું કે એ લોકોને જે આવડે છે મને આજે બી નહીં આવડતું, કે ભાઈ ઘણી બધી એવી વાતો હોય કે મને ના ખબર પડે અને એ લોકો બહુ સરળતાથી કે બહુ ઇઝીલી કરી દેતા હોય. એટલે હું તો બધાને જ એવું કહીશ કે ક્યારેય પોતાના ઘરમાં એક સંતાને, તમારું એક સંતાન કોઈ એક ફિલ્ડમાં આગળ વધી ગયું છે તો બીજા સંતાનને બી એવું નહીં પેલું કહેવાનું કે ભાઈ તું આ જ કર કે આમ જ કર, કારણ કે એનું ટેલેન્ટ કંઈક અલગ હશે અને મે બી જો તમે એને પોતાની ફિલ્ડમાં જવા દેશો તો એ વધારે સારું કરશે તમારા પહેલા દીકરા કરતા તો, અથવા તમે જેને સફળ માનો છો એ દીકરા કરતા.
ઓબ્વિયસ. સો ટકાની વાત છે કે ભાઈ અ, તમે દરેકના વ્યૂ પોઈન્ટ્સ અલગ અલગ હોઈ શકે છે.
હમ યસ, હા.
હવે તમે આ બધાની સાથે એક અ, બીજું બી વર્ક કરી રહ્યા કરી રહ્યા છો કે ફ્રીલાન્સિંગ એન્કરિંગ, તો એ વર્ક કેવી રીતે મળતું હોય છે અને એમાં તમે ક્લાયન્ટને કેવી રીતે અપ્રોચ કરતા હો છો?
હમ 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 ઓકે, સો એન્કરિંગ અલગ અલગ ઇવેન્ટ્સમાં થતું હોય, જેમ કે મેરેજ ઇવેન્ટ હોય, કોર્પોરેટ્સ ઇવેન્ટ હોય, બર્થડે પાર્ટી હોય, ગવર્મેન્ટના જે શોઝ થતા હોય છે એ બધાના હોય એન્કરિંગ, બરોબર? તો હું અત્યારે કોર્પોરેટ ઇવેન્ટ્સ કરું છું, પાર્ટીઝ કે પછી મેરેજમાં જે હોય એન્કરિંગ, હલ્દી, સંગીત, એ બધામાં એવું કરું છું. તો સૌથી પહેલાં જેટલી જે આ જે ફિલ્ડ છે એમાં તમારા કોન્ટેક્ટ્સ હોવા વધારે જરૂરી છે. તમારે કોન્ટેક્ટ્સ બિલ્ડ કરવા પડે, પોતાની જાતને લોકો સામે બતાવવી પડે કે ઓકે ભાઈ, મારામાં આ ટેલેન્ટ છે અને હું તમારો જે ઇવેન્ટ છે અથવા તો તમારી જે પ્રસંગ છે એને વધારે બેટર બનાવી શકીશ કે આ તે. તો નોર્મલી what I do કે મેં જ્યારે કર્યું, શરૂઆત કરી, તો ઓફકોર્સ એક વર્ષ સુધી મને કશું જ નહોતું મળતું, કારણ કે હું જેને બી અપ્રોચ કરું એ મને એમ કહે કે વીડિયો બતાવો, એન્ડ મારી પાસે વીડિયો હોય નહીં, કંઈ હોય નહીં. તો પછી મેં એવું શરૂ કર્યું કે હું જ્યાં બી જાઉં, ઓછું પેમેન્ટ હોય કે કંઈ બી હોય તો હું કરી લઉં અને હું મેક શ્યોર કરું કે ભાઈ એના ફૂટેજ મને સારા મળે, વીડિયો મને સારો મળે.
હમ
ઘણીવાર તો મેં યસ, પોર્ટફોલિયો બનાવવો પડે.
પોર્ટફોલિયો ક્રિએટ કરવાનો ટ્રાય કરો,
એના પછી મેં મારું સોશિયલ મીડિયા થોડું ગ્રો કરવાનું શરૂ કર્યું કે ના ભાઈ, સોશિયલ અત્યારે જે રીતનો સમય છે એ રીતે, યસ, કે આપણે આપણું જે સોશિયલ પ્રોફાઇલ છે એને બી થોડી મેન્ટેન કરવી પડશે.
ટ્રેન્ડિંગ પ્રમાણે રહેવું જોઈએ. ઓબ્વિયસ છે.
તો એ મેં શરૂ કર્યું અને પછી તમારું એકવાર જો બની જાય, ઘણા બધા ગ્રુપ્સ ચાલતા હોય છે, તો એવી રીતે પાવર પેક એન્કર્સ કરીને એક ગ્રુપ છે, તો એમાં મેં એમાં હું એડ થઈ અને પછી લીડ આવતી હોય છે.
હમ હમ
લાઈક સપોઝ હું જે જે દિવસે ઓક્યુપાય હોઉં તો એ દિવસનો મેસેજ હું એ ગ્રુપમાં નાખી દઉં, તો જે બી બીજા એન્કર હોય એ લોકો એ વસ્તુ કરી શકે.
હમ
સેમ એવું મારી સાથે પણ થાય કે જે એન્કર બિઝી હોય, જેમના જોડે લીડ હોય એ ગ્રુપમાં નાખે અને એવી રીતે કોન્ટેક્ટ, મેઇન વાત છે કોન્ટેક્ટ અને તમારી સોશિયલ મીડિયા પ્રોફાઇલ કે તમારો પોર્ટફોલિયો એ હોય તો તમે એ કરી શકો.
ઓકે. અ, જીનલબેન, એન્કરિંગ માટે ઘણી બધી હિંમત જોઈતી હોય છે, બરોબર?
હમ હમ
અને ખૂબ કોન્ફિડન્સ જોઈતો હોય છે કે આટલી પબ્લિક વચ્ચે બોલવું અને પબ્લિકનો ફિયરને ટોલરેટ કરવો કે આપણે અ, અંદરથી એન્ઝાયટીને દૂર કરવી, તો એના માટે તમે શું કરતા હો છો?
હમ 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 ઓકે, તો નોર્મલી સ્ટેજ ફિયર એવી વસ્તુ છે કે એ ગ્રેજ્યુઅલી જાય. જેમ જેમ તમે લોકો સાથે બોલવાનું શરૂ કરો, લોકોને મળો વધારે, લોકો સાથે વાતો કરો, તો તમારો એ ફિયર દૂર થાય. જો મારી વાત કરું તો એવું હતું કે ફોર્થ કે ફિફ્થ સ્ટાન્ડર્ડ સુધી બહુ શાય, એમ કોઈ જોડે બોલવું નહીં અથવા તો બોલવું તો બહુ ઓછું બોલવું. ઇવન ફોટો ફોટો કોઈ ક્લિક કરતું હોય તો બી આમ નીચું જોયેલું હોય, એ એવા ટાઈપની પર્સનાલિટી હતી. પછી ફિફ્થમાં એક વસ્તુ બની, કદાચ ખબર નહીં એને મિરેકલ કહેવાય ના કહેવાય મને નહીં ખબર, પણ એવું થયું કે મારા ફોર્થના એક સર હતા, એમણે મારા ફિફ્થ ક્લાસરૂમ ક્લાસ ટીચરને ખાલી એવું કહી દીધું કે આ બહુ હોશિયાર છે હો. બસ એટલી જે વાત હતી એનાથી મને બે ટકા કોન્ફિડન્સ આવ્યો કે ભાઈ એ મને હોશિયાર કહી શકતા હોય તો હું હસું જ એમ હોશિયાર, શું કરવા આપણે પોતાને ના માનીએ.
હમ
ત્યાંથી ગ્રેજ્યુઅલી ધીમે ધીમે શરૂ થયું કે મને એવું થયું કે ઓકે, મારે ટીચર્સ જોડે વાત કરવી જોઈએ કે આવું કરવું જોઈએ. તો પહેલાં બીક લાગતી હોય ટીચરની, તો ફોર્થ કે પાંચમી કે ચોથી લાઈનમાં બેઠા હોઈએ. હવે ધીમે ધીમે આગળ બેસવાનું શરૂ કર્યું, પહેલી લાઈનમાં બેસવાનું શરૂ કર્યું, ક્લાસ મોનિટર બની અને પછી વક્તૃત્વ સ્પર્ધા હોય કે પછી આપણે દેશભક્તિના ગીતો હોય કે આ હોય, એ બધામાં પાર્ટ લેવાનું શરૂ કર્યું.
ગ્રેજ્યુઅલી.
પછી માધ્યમિક સ્કૂલમાં આવી ત્યારે મારા એક ટીચર હતા મનીષાબેન કરીને, એમણે મને બહુ સપોર્ટ કર્યો. એમણે મને કીધું કે, એટલે એ બધાને કહેતા કે ભાઈ તમારે કોઈ એક ટોપિક આપે ને કે કે તમે આ લખીને લાવજો, તો જેટલા લોકોને ઇન્ટરેસ્ટ હોય એ લખીને લાવે.
હમ
એમાંથી હું એક હતી કે ભાઈ ચલો ને આપણે લખીને જઈએ, જેવું આવડે એવું.
હમ
પછી એ ક્લાસરૂમ વચ્ચે બોલાવરાવે કે ભાઈ તમે જે બી લખીને આવ્યા છો એ બોલો. તો હવે એમાં ફાટે એમ બીક લાગે યાર કે યાર એટલું તો સારું લખ્યું ના હોય, કોન્ફિડન્સ હોય નહીં, પછી એમ થાય કે ક્લાસરૂમ સામે બધા હસશે.
હમ હમ હમ
પણ એ જે વસ્તુઓ છે એ વખતે બીક હતી જ કે ભાઈ યાર આવું ગંદુ લખેલું હું થોડી બોલું.
હમ
પણ એ એ ધીમે ધીમે બધું દૂર થયું અને પછી એવું થયું કે જેમ જેમ તમે કામ કરતા જાઓ એમ એમ તમારો આત્મવિશ્વાસ કેળવાતો જાય કે ના ના હું કરી લઈશ એમ.
આજે બી મને એવું હોય કે હું સ્ટેજ પર જઉં તો એના ચાર પાંચ સેકન્ડ જ્યાં સુધી ઇવેન્ટ મારા હાથમાં ના આવી જાય અથવા તો કમાન્ડ મારા હાથમાં ના આવી જાય ત્યાં સુધી મને સ્ટેજ ફિયર હોય, બે એક સેકન્ડ જેટલી એન્ઝાયટી ફીલ થાય, બધું થાય, પણ એકવાર બે લાઈન પૂરી થઈ ગઈ પછી ડન, પછી વાંધો ના આવે એમ. અને કોન્ફિડન્સ બિલ્ડ કરવા માટે ઘણી બધી એક્સરસાઇઝ બધા કરતા હોય કે ભાઈ તમારે ક્લા તમે રૂમમાં હોવ તો તમારે થોડું મોટેથી વાંચવાનું ને બધું કરવાનું, મિરરમાં જોઈને બોલવાનું, આ બધી એક્સરસાઇઝ હોય છે.
હમ હમ હમ
પણ તમે ગ્રેજ્યુઅલી બધું શીખો, તમને અનુભવો શીખવાડે કે ભાઈ એકવાર એવું બની શકે કે તમે બોલવા ઊભા થાઓ ને કોઈને ગમે નહીં, કોઈ તમને બેસાડી દે કે અરે બહુ ખરાબ બોલે છે, ચલ બેસ જા નીચે એમ, એવું બધું થઈ શકે.
થઈ શકે એવું.
પણ એ બધામાંથી જ આમ શીખવાનું હોય. અનુભવ જે છે ને એ સૌથી મોટો શિક્ષક છે એવું હું માનું કે તમે ફેલ થશો, તમે ખરાબ કરશો તો તમને એવી ખબર પડશે કે સારું શું થઈ શકે એમ.
હમ. હવે અ, તમારા લાઈફના કોઈ ગોલ્સ કે એવું કંઈ?
ગોલમાં તો એવા કોઈ પર્ટિક્યુલર ગોલ મેં સેટ કર્યા નથી. બસ એવું છે કે હું જ્યાં સુધી કરી શકું ત્યાં સુધી મારે કામ કરવું છે, અલગ અલગ ફિલ્ડમાં કામ કરવું છે અને એક્ટિંગ મારે કરવી છે. મને બહુ જ ઈચ્છા છે કે મારે એક્ટિંગમાં જ વધારે ફોકસ કરીને આગળ વધવું છે. પણ અને એક્ટિંગમાં બી એવો કોઈ ગોલ સેટ નથી કર્યો કે ભાઈ મારે લીડ રોલ કરી દેવું છે આમ તેમ. મારે વેરિયસ કેરેક્ટર કરવા છે કે ભાઈ જેની પર્સનાલિટી અલગ અલગ હોય. ક્યારેક ઉત્તર ગુજરાતનું કેરેક્ટર કરી દીધું તો ક્યારેક કાઠિયાવાડી કેરેક્ટર કરી દીધું. એ મારે છે ને અલગ અલગ જે કહીએ ને વેરાયટી મારા કેરેક્ટરમાં જોવા મળે એવી મારી ઈચ્છા છે.
ઓકે. જીનલબેન, હવે આ બધું તમે જે તમારા કરિયરની વાત કરી, તો આમાંથી ઘણા બધા જોનારા મિત્રો પણ એવા હશે કે જેમને પોતાનું ફ્યુચર એક્ટિંગમાં બનાવવું છે કે એઝ એન એન્કર બનાવવું છે કે કોઈને કન્ટેન્ટ રાઇટર બનવું છે, તો what is the future, કે શું ફ્યુચર છે અને એમાં કેવી રીતે આગળ જઈ શકાય છે?
હમ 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 ઓકે ઓકે, સો ફ્યુચર તો બહુ જ વધારે છે, કારણ જો કોઈ બી વસ્તુની વાત કરો, એન્કરિંગની વાત કરો તો એન્કરિંગમાં પણ મલ્ટિપલ ઓપ્શન છે તમારી જોડે.
કોઈ ગાઈડલાઇન્સ આપવી હોય તો.
તમે ન્યૂઝ એન્કર બની શકો, તમે ઇવેન્ટના કોઈ બી એન્કર બની શકો. ઘણા લોકો એવા હોય કે જે ખાલી ગવર્મેન્ટની ઇવેન્ટ કરતા હોય, તો તમે એવા એન્કર બની શકો. એ તમારે નક્કી કરવું છે, કરવાનું હોય કે તમારે કયા ફિલ્ડમાં એક્ઝેક્ટલી શું કરવું છે એમ. અને જો કોઈને બન અને એક્ટિંગની વાત કરીએ તો એક્ટિંગ એવી વસ્તુ છે કે એમાં કોઈ કશું ફિક્સ નથી એમ કે ભાઈ એક એક સમય એવો હોય કે ભાઈ પાંચ વર્ષ તમે પીક પર હોવ, તમને બહુ કામ મળી જાય, બહુ બધું મળી જાય, અને બાકીના ત્રણ વર્ષ કે બે વર્ષ એવા થાય કે તમને કશું મળે જ નહીં એમ.
હમ. કશું
પણ એ એક્ટિંગમાં સૌથી મોટી વાત છે ધીરજ રાખવાની અને પોતાના પર વિશ્વાસ રાખવાનો કે તમે સો ઓડિશન આપો ને તો તમને કોઈ કોલ ના આવે, પણ એમાં એમાં પછી એવું માની નહીં લેવાનું કે ઓ હવે મને એક્ટિંગ નહીં આવડતી. ધીરજ રાખવાની, હા, ડિમોટિવેટ નહીં થવાનું, પોતાની જાતને હિંમત આપવાની રિસ્કી કરિયર છે કે ભાઈ પાંચ હજાર જણા નીકળ્યા હોય એમાંથી કદાચ પચાસ જણા એવા હશે કે જે સક્સેસફુલી એક જ ફિલ્ડ, જેમ કે એક્ટિંગમાં જ પોતાનું કરિયર બનાવીને આગળ વધતા હોય.
ડિમોટિવેટ નહીં થવાનું.
ઘણા બધા એવા લોકો હોય કે જે એક્ટિંગ તો કરતા હોય, સાથે સાથે બીજું કંઈ કરતા હોય ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી માટે કે એના માટે, કારણ કે એ બી એટલું જ જરૂરી છે. તો એક્ટિંગમાં જો કરવું હોય તો તમે થિયેટરથી શરૂઆત કરી શકો. અમદાવાદમાં ઘણા બધા થિયેટર ગ્રુપ ચાલે છે, તો તમે થિયેટરથી શરૂઆત કરો, થિયેટર કરો, તમે ઘડાશો, તમને ખબર પડશે અને ત્યાં તમને એવી ખબર પડશે કે ઓકે, હું એક્ટિંગ માટે છું કે નહીં એમ.
ઓકે
અને થિયેટરમાં બી there are various કે તમે પ્રોડક્શનમાં જતા રહો, કોસ્ચ્યુમ ડિપાર્ટમેન્ટમાં જતા રહો, બેક સ્ટેજમાં જતા રહો, બહુ જ બધી વસ્તુ છે. તમે ડિરેક્શનમાં જતા રહો. થિયેટર કે પછી ફિલ્મ ખાલી ને ખાલી એક્ટિંગ કે એના પર નથી, ઘણી બધી વસ્તુઓ છે એમાં. એ તમે એકવાર જાઓ તો તમે એક્સપ્લોર કરશો કે ઓકે, આવું આવું બધું હોય. અને રહી વાત એન્કરિંગની, તો જો તમારે ઇવેન્ટ એન્કરિંગ કે એવું બધું કરવું હોય તો એના માટે ઘણા બધા વર્કશોપ થતા હોય છે, એ તમે કરી શકો. અને એના સિવાય ન્યૂઝ એન્કર ને એ બધામાં તમે જર્નાલિઝમ કે એવો જો કોર્સ કરો તો ત્યાં તમને તાલીમ આપવામાં આવે જ છે, તો જર્નાલિઝમ તમે કરી શકો. અને જો ન્યૂઝ એન્કર બનવું હોય, ન્યૂઝ એન્કર પર્ટિક્યુલર, તો તમે જર્નાલિઝમ કરી શકો. ત્યાંથી ઘણા બધા સ્કોપ તમને મળશે, કોન્ટેક્ટ્સ મળશે અને તમે આગળ વધી શકો.
Okay Jinalben, thank you.
Thank you so much.